નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરમાં હાલ રોગચાળો ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું છે, જેના કારણે આરોગ્ય વિભાગની ચિંતામાં વધારો થયો છે. છેલ્લા માત્ર અડતાલીસ કલાકમાં નોંધાયેલા આંકડાના ભયજનક સ્થિતિ તરફ ઇશારો કરે છે. શહેરમાં સૌથી વધુ ચિંતાજનક કેસ ડેન્ગ્યુના છે, જેમાં બે દિવસમાં બસો ને આઠ શંકાસ્પદ કેસ નોંધાયા છે, જેમાંથી પાંચ કેસના રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે. આટલી મોટી સંખ્યામાં શંકાસ્પદ કેસ નોંધવા અને સ્પષ્ટ સંકેત આપે છે કે શહેરમાં મચ્છરજન્ય રોગોનો ઉપદ્રવ ખૂબ જ વકર્યો છે. જી હા મિત્રો, ડેન્ગ્યુ ઉપરાંત અન્ય મચ્છરજન્ય રોગ પણ વડોદરાને ભરડા લઈ રહ્યા છે. આ સમયગાળા દરમિયાન ચિકનગુનિયામાં ત્રીસ શંકાસ્પદ કેસ નોંધવામાં આવ્યા છે, જ્યારે મેલેરિયાના કેસોની સંખ્યા તો અન્ય તમામ રોગ કરતાં પણ વધારે છે. અડતાલીસ કલાકમાં અઢારસો ને ત્રેવીસ શંકાસ્પદ કેસ મેલેરિયાના કેસ સામે આવ્યા છે. જોકે તેમાંથી એક પોઝિટિવ નોંધાયો છે, પરંતુ શંકાસ્પદ કેસોની આ જંગી આંકડો મચ્છરોના નિવારણ પર સવાલ ઉઠાવે છે. આ આંકડાઓ દર્શાવે છે કે શહેરમાં પાણી ભરાવાના અને સ્વચ્છતાના અભાવના કારણે મચ્છરોનો ઉપદ્રવ ચરમસીમાએ પહોંચ્યો છે. જી હા મિત્રો, મચ્છરજન્ય રોગોની સાથે સાથે જળજન્ય રોગો અને અન્ય બીમારીઓ પણ શહેરમાં સક્રિય બની છે. છેલ્લા અડતાલીસ કલાકમાં કમળાના અડતાલીસ કેસ નોંધાયા છે, જેમાં એક પોઝિટિવ આવ્યો છે, જ્યારે દૂષિત પાણી અને ખોરાક દ્વારા ફેલાતા ટાઇફોઇડ પણ સત્યાસી કેસ નોંધાયા છે, જેમાંથી એક પોઝિટિવ આવ્યો છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.